હેલો મિત્રો, GSET પરીક્ષામાં માર્કની ગણતરી કેવી રીતે થાય છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપ જોઈ શકો છો, જીસેટની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ માહિતી લેવામાં આવી છે. આ માહિતીને વધુ સારી રીતે સમજવા માટે એક સિમ્પલ ઉદાહરણ લઈએ. ધારો કે કોમર્સ વિષયના ઓપન કેટેગરીના ઉમેદવાર છે, એનું મેરિટની ગણતરી કરવી છે. તો ધારો કે ઓપન કેટેગરીના કુલ ઉમેદવારો દસ હજાર છે કે જેમણે પરીક્ષા આપી છે. ઓપન કેટેગરીના કુલ ઉમેદવારોમાંથી પંદરસો ઉમેદવારોની પસંદગી કરવાની છે. તેમજ તમામ વિષયના ઓપન કેટેગરીના ઉમેદવારો જે ચાર હજાર છે. આટલી માહિતી પરથી મેરિટ કેવી રીતે ગણાશે? તો કુલ ઉમેદવારો દસ હજાર ગુણ્યા પસંદ કરવાના જે ઉમેદવારો છે પંદરસો ભાગ્યા તમામ વિષયના ઓપન કેટેગરીના મળીને કુલ ઉમેદવારોની સંખ્યા છે ચાર હજાર. તો કુલ ત્રણ હજાર સાતસો ને પચાસ ઉમેદવારો જે ન્યૂનતમ ધોરણ પાસ કરે છે ચાલીસ ટકાનું, જેનો સમાવેશ મેરિટમાં થશે. બાકીના તમામ ઉમેદવારોને સર્ટિફિકેટ નહીં મળે. આ ત્રણ હજાર સાતસો ને પચાસ જે ઉમેદવારો છે એમાંથી જેનું મેરિટ સૌથી વધુ હશે એની પસંદગી કરવામાં આવશે અને તે જ ફાઇનલ સર્ટિફિકેટ મેળવવાને પાત્ર બનશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.